હાલ હાલ, હવે તું બહુ મોડું કરે છે. ગમીને જવાનું ને બહુ મોડું કરે, તૈયાર થવામાં જ રહે નકરી.
તો તૈયાર તો થવું પડે ને, એમને એમ તો કેમ?
પણ કેટલીક વાર, આ કલાક થયા તું મંડાણી, કલાક થયા તૈયાર થાશો. કલાક વહી ગઈ.
કઈ નાઇટી પહેરીને નહીં જયા રાખવાનું હોય.
નાઇટી પહેરીને વાળી.
હમ.
કલાક થયા તૈયાર થાશો. હાલ ફટાફટ કર હાલ.
નાઇટી પહેરીને હાલતી થઈ જેમ તો થાય.
હા.
હમ.
અરે સોહમ આવી ગયો એટલે પૂરું. બાયુના આજ વાંધા એક, તૈયાર થવામાં જિંદગી કાઢી નાખી બધાએ.
તો તૈયાર તો થવું જ પડે ને.
તૈયાર તૈયાર થવું પડે વારી.
હમ. તૈયાર થાય તો જ મજા આવે.
હાલ ફટાફટ કર હાલ.
હમણાં તૈયાર જ, ખાલી પાવડર ને ફેરવલી લગાવેલું.
હા, હજી એ બધું લગાવવાનું બાકી તારે?
હા, વળી તો.
અરે પણ આ એટલું બધું લગાવીને તારે શું કરવું છે? એમ જવું છે તો આપણે લેવાનું મોટર, ખાલી મોટર લેવીશ કે આપણે ફોર વ્હીલ લેવી?
મારે તો મોટી ફોર વ્હીલ લેવું છે.
મોટી ફોર વ્હીલ લેવીશ?
હમ.
હાસી ને?
હમ.
સપનું હે ને એવું આપણું?
હા.
સપનું પૂરું થઈ જાય.
હમ.
હા, કાંઈ નહીં, આપણે આપણું સપનું પૂરું કરશું બસ.
હા. હું હમણાં મોટી ગાડી લઈને જવાની છે.
એમ?
Four wheel.
હમ હમ.
એ પણ છે ને કોઈને નહીં ચલાવવા દેમ હે.
એમ?
હમ.
કોઈને ચલાવવા નહીં દે એમ?
નહીં, કોઈને આપું નહીં.
તું એકલી જ હાકે?
હમ.
એમ?
આવતા વરો એક્ટિવા લેમ ને, મારા સિવાયની નો એન્ટ્રી કોઈની.
હા, તારા સિવાય કોઈને હાંકવાની નહીં એમ?
હમ, નહીં.
હમ. તું મોટી,
પછી ખટારો કરીને મૂકી દે તો મારે ક્યાં જવું પછી? હું તો એમને
હમ તું તું મોટી મેમ એટલે.
હમ. એમ નહીં.
હમ હમ.
હા, હું પછી ભંગાર કરીને મૂકી દઉં તો પછી હું ક્યાં જવાની?
હમ. ભંગાર કરીને મૂકી દે.
એક તો માંડ માંડ મેં લીધી હોય.
હા.
હમ.
હમ.
મારે કોઈને દેવી નથી એક્ટિવા. હું લેમ તો એમ જોવાનું બી નહીં એને એક્ટિવાને.
હા.
હમ. ફરી ફરી.
રાતમાં, રાત તું હુઈ જા ને રાતમાં લઈને વહી જાવ ગાડી, ચક્કર મારી આવું.
ક્યાં પણ?
ગમે ને.
પણ ચાવી જ હું હકેલીને મૂકી દેવા તે.
મારી પાસે હોય ને ચાર પાંચ આવી.
હમ. દેખાય ને એવી ચાવી મૂકી દેવા તો તમે ક્યાં જોવા જવાના?
દેખાય નહીં.
હમ.
હાલ હાલ, તું વાતું કરમાં, મોટી મોટી કરમાં અને કામે લાગી, કામે લાગી.
હમ.
હું લા આપણે જવાનું છે ને, હાલો ફટાફટ, 4 વાગી ગયા ખબર. કઈ ન કહું તૈયાર થા, ઘાય ઘા થઈ જાય તૈયાર, પણ નહીં, આ સમજાય તો શું કરવું આનું?
તૈયાર જ. મને મને હું વાર લાગવાનું?
હા, ફટાફટ કર હાલ. કલાક થયા તો તૈયાર થશો.
હમ. મને હું વાર લાગવાનું?
તને હું વાર લખવાનું કેસ પાછી તો.
એમ.
હા ભાઈ, એ બધું નથી લગાવવું બાપા હવે.
જરાક સિટીમાં જાય તો માણસ જેવા લાગવું જોઈએ.
સિટીમાં જે કઈ લુગડા તૂતર પાતર પહેરાવે તો સિટીમાં માણસ જ હોય, એમાં કઈ ગાંડા ન કે કોઈ.
હા, ગાંડા જેવા નહીં, ચેન્જ જવાનું હોય. હમ.
હમ. આ અમે તો ગમે ત્યાં વ્યા જાય, વાડીમાં રખડ, વાડીમાં કામ કરતા કરતા ગમે ત્યાં વ્યા જાય.
ને તો હમ.
કોઈ કઈ કોઈ એમ નથી કહેતું. તમારે હું તૈયાર થવાનું બહુ, એટલે બીજું કઈ નહીં. એટલે અહીંયા જવું, ત્યાં જવું, સમજી ગઈ તું? હાલ ફટાફટ હાલ. હું હા, પડતી નહીં કે હાલો હાલો થઈ જાય.
હલો.
હજુ બાકી રહી ગયું?
ઘણું હોય બાકી.
ઘણું બાકી હોય.